નવું યુનિટ, સો પ્લસ આઈટમ.
એમાં ઢોસામાં કેટલીક વેરાયટી એડ કરી? સો પ્લસ આઈટમ. પણ કેવાક લાગ્યા ઢોસા?
બહુ સરસ છે ટેસ્ટ વાઇઝ.
હા, એમ કેવું લાગ્યું એલા?
મસ્ત લાગ્યું.
મજા આવી ગઈ ને?
હા,
અહીંયા તો ક્રિકેટ મેચ ચાલુ છે, આવું બધું હાલતું હોય એમ?
હા, આ લાઈવ એનો અલગ જ કોન્સેપ્ટ આપણે આપી દીધો.
એમ ને?
બહુ મજા આવી. પહેલાં હું દસ વર્ષ રાજકોટ હતો, અહીંયા આવો ટેસ્ટ નથી.
હા,
ટોટલ આપણે લગભગ સાઠથી પંચોતેરની આસપાસ વ્યક્તિ આરામથી શકે.
એક સાથે બેસી શકે કે એમ ને?
પાર્કિંગમાં તો કદાચ દોઢસો ગાડી હોય તો અહીંયા કંઈ વાંધો જ નથી.
ગુજરાતી ફેન્સી ઢોસા, ચાઈનીઝ અને અપકમિંગમાં પંજાબી આપના માટે અવેલેબલ છે. ચાલતો આ મેચ, થતું આ લાઇટિંગ અને લાઇટિંગ નીચેનું આ જમણવાર. શિયાળાની અંદર આ રીતનું જમવા મળે તો જમાવટ પડી જાય, અને એ જમાવટ લેવા હાટે તમારે પોગી જવાનું આ લોકેશન ઉપર. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. હું તમને એડ્રેસ બતાવું, જે ઓલા ટંકારા લતીપર વાળો નથી કહેતા, હા ઈ જબલપુરના પાટિયા પાસે જ ઓલું ઇન્દ્રપ્રસ્થ આર્કેડ આવ્યું છે ને, એના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ હોટલ મઢુલી & ફેન્સી ઢોસા.
હા,
સૌથી પહેલા સ્વાગત છે તમારું ને તમારું નામ કહેજો.
વિજય ભોરણિયા.
ઓકે વિજયભાઈ, કેટલા ટાઈમથી આપણે અહીંયા ચાલુ કર્યું ને શું કઈ છે
જોકે હોટલ તો બે વર્ષથી ચાલુ છે, ઢોસાનું એવો આપણે એક મહિનાથી સેટઅપ ચાલુ કરેલું છે.
એમ ને? રેડી કહેવાય. ઢોસાનું નવું જ આખું ચાલુ કર્યું, એમાં ઢોસામાં કેટલીક વેરાયટી એડ કરી?
નવું યુનિટ, સો પ્લસ આઈટમ, ફેન્સી બધું, કાંઈ ન ઘટે.
સો પ્લસ આઈટમ. તો તો કાંઈ ન ઘટે એમ ને? પંજાબી ને આ બાજુ તમે તો રાહ જોવો હો કે કઈ મગાવ્યું છે?
વેઇટિંગમાં વેઇટિંગમાં રાહ જોઈ છે.
વેઇટિંગમાં. હા, ઈ સાચું લ્યો, વેઇટિંગમાં હોય, વારા ફરતી વારો આવતો હોય.
પાણીપુરી
ડીશ ચપાચપ થઈ ગયેલા. ખાધો કે ખાલી બેઠો જ છો?
હે, ખાધું.
એમ કયો ખાધો?
આ ગોટાળો.
ઢોસા ચાલુ કરાવો ને.
ગોટાળો કેવોક લાગ્યો
મસ્ત જમાવટ પડે.
એમ ને? પણ કેવાક લાગ્યા ઢોસા?
બહુ સરસ છે ટેસ્ટ વાઇઝ.
હા, એમ મગાવ્યો દીકરા હારો હાર તમે લાભ લઈ લીધો.
લઈ જ લેવાય ને.
હા, એમ ઈ સાચું લ્યો. આ બાજુ છોકરો પાછો ટેણીયો બેઠો હે, મોઢું લૂતો જાય હે. હે કેવું લાગ્યું એલા?
મસ્ત લાગ્યું.
મજા આવી ગઈ ને?
હા, ત્રીજામાં.
કેટલામાં ભણે? ત્રીજામાં. પેપર ઢોસાઈ ત્રણ ખાઈ જતો હોઈશ ને બાકી? હે નહીં તો તો ખાવામાં મોરો તું લે ને ભાઈ.
ના રે ના. હા.
બપોરે અહીંયા આપણે ગુજરાતી ડીશ હોય છે, સ્વાદપ્રિય.
કેટલા શાક કે શું હોય હે બપોરે?
ત્રણ શાક હોય, ફરસાણ હોય, દાળ ભાત હોય, બે જાતની દાળ હોય, બધું વ્યવસ્થિત, ફ્રાઈમ, સિંગ પાપડ, બધું કમ્પ્લીટ.
બરાબર, હા એમ ને? રેડી કેવાય. અને રાતે?
રાતે અત્યારે ઢોસા, ગુજરાતી થાળી, કાઠિયાવાડી, પછી ચાઈનીઝ, પાઉંભાજી, બધું રેગ્યુલર.
હમ હમ રેડી કેવાય. ને ટૂંક સમયમાં પંજાબી આવી જાય ને?
હા,
રેડી કેવાય લ્યો. અને આ બાજુ એક ઢીંગલી ને ઢીંગલી મમ્મી બે કાન એવી રીતે દબીને બેઠા, જાજી ટાઈટ લાગતી લાગે.
હા.
એમ તો મોટા ભાગે ખાધા પછી લાગે, પણ ખાધા ખાધા ચેડી લાગે.
હા, ભાવે બહુ ને.
હા, ઈ સાચું લ્યો. આમને ભાવે એટલે ટેન્શન આપણું વધે, પૈસા તો આપણે દેવાના રહ્યા ને
આ શોખીન જ છીએ.
એમ ને? હા, ઈ સાચું. હાયરો હાયર મજા આવી જાય કા?
હા હો,
પણ કેવું આમ ખરેખર જમવા મજા આવી ગઈ?
બહુ બહુ મજા આવી. પહેલાં હું દસ વર્ષ રાજકોટ હતો, અહીંયા આવો ટેસ્ટ નથી.
હા એમ
એમાં ઢોસા જ નથી.
બહુ બેસ્ટ ટેસ્ટ છે.
રેડી. જો લ્યો, આપણે મોટા ભાગે કેટલા લોકોનું સીટિંગ કે શું કાંઈ છે?
સાઠથી પંચોતેરની આસપાસ વ્યક્તિ આરામથી શકી શકે.
એક સાથે બેસી શકે.
હા,
અને બાકી એ તો પાર્કિંગ બાર્કિંગ એ જબરું હે, એમ ને?
પાર્કિંગમાં તો કદાચ દોઢસો ગાડી હોય તો અહીંયા કંઈ વાંધો જ નથી.
અને નાનો મોટો કોઈને ઓર્ડર કે એવું કંઈ હોય તો એ પતી જાય ને?
હા, અવશ્ય થઈ જાય. હા,
બીજું કંઈ વિશેષ જતા જતા કહેવા માંગતા હોય તો?
ના બસ
આમ રાતે કેટલા વાગે લગી ચાલુ હોય, એમ ને?
સાડા અગિયાર સુધી.
પાર્સલ સુવિધા,
છ સોપર પાર્સલમાં પાર્સલમાં કાંઈ ન ઘટે એવું
એમ ને? જો લ્યો, એટલે આ સ્ક્રીન ઉપર અમે નંબર આપી દીધા છે, એ નંબર ઉપર કોલ કરીને તમે પાર્સલ લખાવી શકો. એટલે તમે પોગો ત્યાં કમ્પ્લીટ હોય કાં પેક કરીને, તો બસ પાર્સલ સુવિધા પણ અવેલેબલ છે આપની અનુકૂળતાએ.
કમ્પ્લીટ થઈ જાય. હા, થઈ જાય
બપોરે ગુજરાતી, રાતે પંજાબી કયો એ અપકમિંગ છે, બાકી ચાઇનીઝ, ગુજરાતી, ફેન્સી ઢોસા અવેલેબલ છે, બરાબર? Thank you so much અમારી સાથે જોડાવા માટે.
ચોક્કસ. Thank you.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.